નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડને ગુજરાતી સાહિત્યકાર રઘુભાઈ ખાચરે ખુલ્લેઆમ ધમકી આપી છે. જી હા મિત્રો, રઘુભાઈ ખાચરે એક વિડીયો જાહેર કરી અને મનસુખભાઈ રાઠોડને આપી છે ધમકી. કારણ કે મિત્રો, મનસુખ રાઠોડ દ્વારા એના રેકોર્ડિંગ અને કેટલાક પ્રોગ્રામની અંદર માતાજી તેમજ હિન્દુ દેવી દેવતાનું અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી. તેને લઈને મિત્રો, રઘુભાઈ ખાચર જે છે એ ગુસ્સે થયા છે અને તેમને મનસુખભાઈ રાઠોડને આપી છે ધમકી. જે અંગેનો મિત્રો વિડીયો જે છે એ હાલ ખૂબ જ વાયરલ થયો છે. તેમજ મિત્રો, મનસુખભાઈ રાઠોડ જે છે એ સામાજિક કાર્યકર્તા છે. આ સિવાય તેઓ કેટલાક સમાજના તેમજ અન્ય સમાજના લોકોની પણ મદદ કરે છે. પરંતુ મિત્રો, મનસુખભાઈ રાઠોડના આ જે ભાષણ હતું કે જેની અંદર તેમણે દેવી દેવતાઓ ઉપર ટિપ્પણી કરી હતી, રઘુભાઈ ખાચર જે છે એઓ ગુસ્સે થયા છે. તો મિત્રો, આ અંગે તમે શું માનો છો તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો, સાંભળો રઘુભાઈ ખાચરે મનસુખ રાઠોડને શું કહ્યું છે. તે પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
નમસ્કાર, રઘુભાઈ ખાચરના. હમણાં મેં વોટ્સઅપમાંથી એક વિડીયો જોયો હતો. એક નફટ માણસ એવું બોલે છે કે માતાજીને પૂજવા કરતા કૂતરી પાળવી હારી. તું ભળવાને અહીંથી એટલું કેવું છે મારે, તારે જગદંબા જોવી હોય, માતાજી જોવા હોય, આવ્યો મારી પંચાલની ધરતીમાં, રેહમિયા ગામમાં મેલડીમાં બેઠા છે, નાગણીથી જગદંબા બેઠી છે. આજ પણ કળિયુગમાં ખોટા હામ નથી ખવાતા. અને સાંભળી લેજે, મેલડીમાં અમારી માં છે, દ્વારકા વાળો અમારો બાપ છે, સાઉનમાં અમારી માં છે. અને મા માટે થઈને કદાચ હરિયા ગણવાના દિવસો આવશે તો ભોગવી લઈશું, અને અંતે મરી જવું પડે તો મરી જવાની તૈયારી છે. બધા જીવતર જીવવાના મોહમાં નથી જીવતા, એટલું યાદ રાખજે. તારે બધી બાજુ હાલી જવું છે, તને સરતા નથી, તારે ઘર પૂરતી રહે. ભોળા દામ છે, ભુવાજી આમ છે, પ્રમાણ મળે છે ને એટલા માટે દુનિયા દોડીને ભોળા જ જાય છે.